બાળ સુરક્ષા વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પીએમ કેર યોજનાના ચોપન લાભાર્થી બાળકો સાથે મીટ વિથ કલેક્ટર કાર્યક્રમ યોજાયો. પોતાની જાતને સવાલો પૂછીને તેના જવાબો મેળવવા પ્રયત્ન કરવા જોઈએ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી. rajkot જિલ્લામાં કોરોના કાળ દરમિયાન માતા પિતાની છત્ર છાયા ગુમાવનાર ચોપન જેટલા બાળકો સાથે કલેક્ટર શ્રી તથા ઉપસ્થિત અન્ય મહાનુભાવોએ ભોજન કર્યું હતું. મહાનુભાવોએ બાળકો સાથે તેમના અભ્યાસ, તેમના શોખ, તેમના કપડાં, ભોજનના ગમા અણગમા તથા અન્ય બાબતોની વાતો કરી હતી. કલેક્ટરશ્રીને મળીને બાળકો ખૂબ જ ખુશ થયા હતા. જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ બાળકોને સંબોધતા જણાવ્યું હતું કે જીવન આપણને સૌને હીરો બનતા શીખવે છે. અત્યારે દેશમાં વિજ્ઞાન, ગણિત, ટેકનોલોજી અને અંગ્રેજી સહિત વિવિધ ભાષાઓનો યુગ ચાલી રહ્યો છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓને આ અને આવા અવનવા તથા બાળકના પોતાના રસ મુજબના ક્ષેત્રમાં આગળ વધીને દેશના હિતાર્થે આગળ વધવા તેમણે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. અભ્યાસ હોય કે જીવનની કોઈ પણ સમસ્યા મુશ્કેલ લાગતી હોય પણ તે બાબત અંગે પોતાની જાતને સવાલો પૂછીને તેના જવાબો મેળવવા પ્રયત્નો કરવા જોઈએ. પ્રત્યેક બાળકે પોતે નિયત કરેલા લક્ષ્યાંકને હાંસલ કરવા શક્ય તેટલી વધુ મહેનત કરવી જોઈએ તેમ કલેક્ટરશ્રીએ બાળકો સાથે મૂલ્યવાન સમય વિતાવતા જણાવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.